ઓપરેશન સિંદૂર પછી સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ આજે જમ્મુ અને કાશ્મીરની મુલાકાતે. વર્તમાન પરિસ્થિતિમાં સુરક્ષા વ્યવસ્થાની કરશે સમીક્ષા. જમ્મુ અને કાશ્મીરમાં અવંતીપોરના નાદેર અને ત્રાલમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ. વિસ્તારમાં બે આતંકવાદીઓ છુપાયેલા હોવાના સમાચાર. પાકિસ્તાનના કરાચીમાં ભેગા થયા આતંકવાદીઓ. રેલીમાં લશ્કરના આતંકવાદીઓ દેખાયા. આતંકવાદી સંગઠન અહલ એ સુન્નત વલ જમાતના સમર્થક પણ રેલીમાં સામેલ. ભારત-મ્યાનમાર સરહદ પર આસામ રાઇફલ્સની મોટી કાર્યવાહી. ચંદેલ જિલ્લાના ન્યૂ સમતલ ગામ નજીક 10 ઉગ્રવાદી ઠાર. મોટી સંખ્યામાં હથિયારો અને દારૂગોળો જપ્ત. આરોગ્ય વિભાગનો મહત્વનો નિર્ણય. સરકારી કર્મચારીઓને પણ પીએમજેવાયનો મળશે લાભ. સરકારી, અર્ધ સરકારી પેન્શનર્સને 10 લાખ રૂપિયા સુધીની સારવાર મળશે મફત. હાલ મળતું માસિક રૂપિયા 1000નું મેડિકલ એલાયન્સ પણ રહેશે ચાલુ. પીવાના પાણી મુદ્દે રાજ્ય સરકારનો નિર્ણય. રાજ્યના 64 જળાશયોનું પાણી પીવા માટે રખાશે અનામત. 14,895 લાખ એમસીએફટી સામે 2.23 લાખ એમસીએફટી જથ્થો ઉપલબ્ધ. ગત વર્ષની સરખામણીએ 6% વધુ પાણીનો સંગ્રહ. ગત 24 કલાકમાં રાજ્યના 11 તાલુકામાં કમોસમી વરસાદ. આગામી 2 દિવસ સુધી વરસાદી વાતાવરણ રહેવાની શક્યતા. સાયક્લોનિક સર્ક્યુલેશનના સક્રિય થતા વરસાદી માહોલ રહેશે યથાવત. બિહારમાં આયોજિત ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સનું આજે સમાપન. પોઈન્ટ ટેબલ પર મહારાષ્ટ્રનો પ્રભુત્વ, જ્યારે હરિયાણા બીજા ક્રમાંકે, જ્યારે ગુજરાત 2 ગોલ્ડ સહિત કુલ 12 મેડલ સાથે 21મા સ્થાને. અને હોન્ડુરાસના વિદેશ સચિવ એડ્યુઆર્ડો એનરિક રીના ગાર્સિયા ભારતના પ્રવાસે. દિલ્હીમાં હોન્ડુરાસના દૂતાવાસનું કરશે ઉદ્ઘાટન. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે કરશે મુલાકાત.